મકર સંક્રાંતિનું પર્વ એ દિવસે મનાવવામાં આવે છે જ્યારે ગ્રહોના રાજા સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિનો તહેવાર 14 જાન્યુઆરીના દિવસે મનાવવામાં આવે છે. દેશના અલગ અલગ રાજ્યોમાં આ પર્વને અલગ અલગ રીતે મનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ આને ખીચડીનો તહેવાર પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ પર સ્નાન અને દાનનો વિશેષ મહિમા છે. માન્યતા છે કે મકર સંક્રાંતિ પર કેટલીક વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં બરકત આવે છે અને જીવન શુભમય બને છે. આજે આપણે મકર સંક્રાંતિ પર કઈ કઈ વસ્તુનું દાન કરવું તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જે દિવસે ગ્રહોના રાજા સૂર્યદેવ શનિની રાશિ મકરમાં પ્રવેશ કરે છે, તે જ ક્ષણે સૂર્ય મકરમાં ગોચર કરે છે અને આજ મકર સંક્રાંતિના નામે ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે લોકો સ્નાન કરીને પોતપોતાની ક્ષમતા અનુસાર દાન દક્ષિણા આપે છે. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે સૂર્ય દક્ષિણ આયનમાંથી ઉત્તરાયણમાં જાય છે. સનાતન ધર્મમાં સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે, કારણ કે આનાથી આપણા પાપ ધોવાઈ જાય છે અને અક્ષય પુણ્યની આપણને પ્રાપ્તિ થાય છે. આ વર્ષે મકર સંક્રાંતિના અવસર પર આ વસ્તુઓનું દાન આપ અવશ્ય કરશો, જેનાથી સૂર્યદેવ અને શનિદેવના બંનેના આશીર્વાદ આપણા સૌને મળે અને આપણા કષ્ટ દૂર થાય અને સુખ સમૃદ્ધિ વધે. આવો આપણે જાણીએ કે કઈ વસ્તુનું દાન કરવાથી આપણા જીવનમાં સુખ શાંતિ આવે છે. આ દિવસે ઘરે અથવા તો પવિત્ર નદીમાં સ્નાન કર્યા બાદ સાફ અને સ્વચ્છ કપડાં પહેરીને પછી સૂર્યદેવનું સ્મરણ કરીને ગોળનું દાન કરવું. મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
ગોળની સાથે કાળા તલનું પણ દાન કરવાનું વિધાન છે. કાળા તલના દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. માન્યતા અનુસાર સૂર્ય અને શનિમાં પિતા અને પુત્રનો સંબંધ છે. એમના શત્રુતાના ભાવને કારણે એવું માનવામાં આવે છે કે સૂર્યદેવ અને શનિદેવ એક સાથે હોય તો શુભ ફળ પ્રાપ્ત થતું નથી. પરંતુ વર્ષમાં બે વાર સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘરમાં પ્રવેશ કરે છે, પહેલાં મકરમાં અને તેના બાદ કુંભમાં. પૌરાણિક કથા અનુસાર સૂર્યદેવ જ્યારે પહેલી વાર શનિદેવના ઘરે આવ્યા હતા તો તેઓએ તેમના પિતા સૂર્યદેવને કાળા તલ આપ્યા હતા અને તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા. અને જ્યારે બીજા ઘર કુંભમાં તેમને પ્રદાન કર્યું હતું અને આ જ કારણે મકર સંક્રાંતિના અવસર પર કાળા તલનું દાન કરવાનું વિધાન છે. અને આ દાન કરવાથી શનિદેવ અને સૂર્યદેવ બંનેના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે કેટલીક જગ્યા પર ખીચડીનો પર્વ પણ કહેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે કાળા અડદનું દાન કરવાથી પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને ધન ધાન્ય પણ વધે છે. મકર સંક્રાંતિ પર ગરમ વસ્ત્રો જેવા કે ધાબળા વગેરેનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રનું દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. મકર સંક્રાંતિ પર ઘીનું પણ દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આનાથી આર્થિક ઉન્નતિ અને આપણું જીવન ખુશહાલ બને છે. મકર સંક્રાંતિના અવસર પર લોકો સ્નાન કર્યા બાદ અન્ન, ગોળ, કાળા તલ, ગરમ કપડાં વગેરેનું દાન કરી શકે છે. અને આ દિવસે જો આપ કોઈને ખીચડી અથવા તો ચોખા, અડદની દાળ અને શાકભાજીનું દાન કરો તો એ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. આ બધા દાન કરવાથી તમારા ગ્રહ દોષ મટી જાય છે અને પિતૃઓ પણ ખુશ થાય છે. પિતૃઓનું સ્મરણ કરીને દાન કરવાથી આપને પિતૃદોષથી મુક્તિ પણ મળે છે. માનવામાં આવે છે કે દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ તો થાય છે અને સાથે સાથે પિતૃ, દેવ અને ઋષિગણોને પણ મુક્તિ મળે છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌ પણ આ વર્ષે દાન પુણ્ય કરીને પુણ્યનું ભાથું બાંધી લેજો.